ભાઠેણા વિસ્તારમાં શિવ ટાઉનશીપ સોસાયટી ખાતે ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબના ગોવિંદાઓ દ્વારા પચીસ ફૂટ ઊંચી મટકી બાંધવામાં આવી હતી, તો સાથે ગોવિંદાઓએ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના બેનરો સાથે લઈ લોકોને સંદેશો પણ આપ્યો હતો.
જન્માષ્ટમીના બીજા દિવસે ઠેર ઠેર મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સુરતના ભાઠેણા વિસ્તારમાં શિવ ટાઉનશીપ સોસાયટીમાં ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ દ્વારા પચીસ ફૂટ ઊંચી મટકી બાંધવામાં આવી હતી અને ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબના ગોવિંદા મંડળ દ્વારા મટકી ફોડવામાં આવી હતી. ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત દહીહાંડી કાર્યક્રમમાં ગોવિંદાઓ દ્વારા અનોખી રીતે આ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબના યુવાનોએ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના બેનરો સાથે લઈ શેરી શેરીએ ફરી જનજાગૃતિના હેતુથી નો ડ્રગ્સ ઇન સુરત સિટીનો સંદેશો આપ્યો હતો. આ મંડળમાં આશરે પચાસ જેટલા ગોવિંદાઓએ ભાગ લીધો હતો. આ દહીહાંડીના સમગ્ર કાર્યક્રમનું આયોજન હરેશભાઈ સપકાલ દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કોર્પોરેટર નાગર પટેલ, રાજેશ રાણા તથા ભાજપના કોષાધ્યક્ષ શૈલેષ જરીવાલા ઉપસ્થિત રહ્યા હતા.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે?
મારું નામ હરીશભાઈ સપકાલ છે. આ વિસ્તાર ભાઠેના શિવ ટાઉનશીપ સોસાયટી છે. અહીંયા લગભગ અમે પચીસ ફૂટની માટલી બાંધી હતી. લગભગ છેલ્લા પચીસ વર્ષથી અમે અવિરત આ કાર્યક્રમ કરીએ છીએ અને અમારું ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ મંડળ દર વર્ષ દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર રીતે માટલી ફોડી હતી.
મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ હાજર?
મુખ્ય મહેમાન તરીકે વોર્ડના કોર્પોરેટર શ્રી નાગરભાઈ પટેલ, જે ટીપી ચેરમેન છે, અને શહેર ભાજપના મહામંત ખજાનચી શ્રી શૈલેષભાઈ જરીવાલા તેમજ વોર્ડ નંબર વીસના કોર્પોરેટર શ્રી રાજેશભાઈ રાણા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
યુવા માટે શું મેસેજ લઈને તમે ફરતા હતા શેરીઓમાં?
અમે નો ડ્રગ્સના બેનર હેઠળ દરેક શેરી મોહલ્લાઓમાં ફરીએ છીએ અને યુવાઓને આ ડ્રગ્સથી દૂર રહેવાની અપીલ કરીએ છીએ.
શું મેસેજ આપવા માંગશો એ લોકો?
એ જ કે યુવાધન બરબાદ થતાં બચે.
આજે લિંબાયત ખાતે જે મોટી માટકી ફોડનો કાર્યક્રમ છે, એમાં તમારા ઇન્ડિયન સ્પોર્ટ તરફથી કઈ ભાગ લીધો છે?
અમારું મંડળ ચોક્કસ ત્યાં જવાનું છે અને ત્યાં લગભગ પાંત્રીસ ફૂટ જેટલી ઊંચી માટલી યુથ ફોર ગુજરાત દ્વારા રાખવામાં આવી છે અને જેનું ઇનામ લગભગ જિજ્ઞેશભાઈ પાટીલ દ્વારા એક લાખ એકાવન હજાર એકાવન હજાર જેટલું રાખવામાં આવ્યું છે.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે, શું આયોજન રાખો?
મારું નામ શૈલેષ જરીવાલા. હાલ હું સુરત શહેર બીજેપી કોષાધ્યક્ષ છું અને માજી કોર્પોરેટર. આજે ભાઠેના વિસ્તારમાં શિવ ટાઉનશીપમાં હરીશભાઈ સપકાલ અને તેમની team the Indian sports club વડે આ મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપ જાણતા છો કે ગઈકાલે જ દેશમાં ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરી અને આજે સમગ્ર દેશમાં આ મટકી ફોડના વિવિધ કાર્યક્રમો છે. પણ આ કાર્યક્રમમાં એક વિશેષ પ્રકારનો એટલા માટે છે કે હરીશભાઈએ પોતે આમાં નો ડ્રગ્સને જે અભિયાન છે તેને સાથે જોડ્યું છે. આપ જોઈ શકો છો પાછળ બધા યુવાનો, આટલા બધા યુવાનો છે અને નો ડ્રગ્સનો આ સંદેશો આ બધા યુવાનોમાં જશે અને ડ્રગ્સ માટેની જે અભિયાન છે નો ડ્રગ્સ માટેનું, તેને બુસ્ટઅપ મળશે, આગળ વધશે અને દેશના યુવા ધન આ જે દૂષણ છે એનાથી બચી શકશે.